આજથી લગભગ 400 વર્ષ પહેલા એ ધોરમનાથ દાદા રાયણના પાદરે એમના શિષ્ય ગરીબનાથજી સાથે તપસ્યા માટે આવે છે. એ તપસ્યા કરતા હોય છે અને શિષ્ય જે છે રોજ ગામમાં માંગવા માટે જાય, પણ ગામમાંથી કાંઈ ભિક્ષા મળે નહીં. ઘરે ઘરે જાય, ભિક્ષામ દેહી ભિક્ષામ દેહી, પણ એ ગરીબનાથજીને કોઈ ભિક્ષા દેતું નથી. ધોરમનાથ દાદાની કથા બહુ વિસ્તારમાં છે, પણ સમયની અનુકૂળતાને લઈ અને સંક્ષિપ્તમાં જે મારું સામર્થ્ય છે એ પ્રમાણે આપને કહીશ. એ ગરીબનાથજીને કોઈ ભિક્ષા નથી આપતું ગામની અંદર, એટલે પોતે જ પોતાની રીતે લાકડા કાપી વેચી અને ગુરુજી માટે એ જમવાની વ્યવસ્થા કરે. કારણ કે એમને ખબર હતી કે જો ધોરમનાથ દાદાને કહીશ, મારા ગુરુજીને કહીશ, તો એમનો ગુસ્સો એટલો છે, એની તપસ્યા એટલી છે કે આ આખા ગામનો નાશ કરી દેશે. એટલો એ તપસ્વી ધોરમનાથ દાદા. દિવસો જતા જાય છે અને લાકડાની ભારીઓ ઉપાડતા ઉપાડતા ત્યાં એમને ઘા લાગી જાય છે અને એમાં કીડા પડી જાય છે. અને એક વખત એ ધોરમનાથ દાદા જોઈ જાય છે કે આ શું બેટા, કેમ આવું થઈ ગયું છે? ત્યારે ગરીબનાથજી કંઈ કહેતા નથી કે એ તો એમ જ હોય ગુરુજી. અને ત્યારે ગુસ્સામાં આવીને ધોરમનાથ દાદા કહે છે, એમ નહીં, જે પણ હોય તું હકીકત મને વર્ણન કર. અને જેનાથી ગરીબનાથજીને બીક લાગતી હતી, જેનાથી એમને ભય લાગતો હતો, એ વાત આજે દાદાને કહેવી પડશે કે ગુરુદેવ, હું આ ગામની અંદર દરરોજ ભિક્ષા માંગવા માટે જાઉં છું, પણ મને ભિક્ષા મળતી નથી.
હું લાકડા કાપું છું, વેચું છું અને એમાંથી આપણા માટે ભોજનની વ્યવસ્થા કરું છું. આ ગામમાંથી મને ભિક્ષા નથી મળતી. અને ત્યારે દાદા ગુસ્સે થાય છે, ધોરમનાથ દાદા, અને જે શ્રાપ આપે છે એ આપ સૌ એનાથી પરિચિત છો. અને આખો શહેર જે છે એ જમીનની અંદર દટાઈ જાય છે. એ ગુસ્સામાં જે શ્રાપ અપાઈ જાય પછી ખ્યાલ આવે. કોઈ સામાન્ય વ્યક્તિ હોય કે સંત હોય એ ગુસ્સો કરતા થઈ જાય, પણ પછી એમને ખ્યાલ આવે. એટલે ધોરમનાથ દાદાને ખ્યાલ આવે છે, અરે ગમે તેમ તોય મારા હાથે પાપ તો થયો જ છે. કેટલાય જીવો હશે આ ગામની અંદર, કેટલા એવા જીવો હશે અને એમને તો કાંઈ ખબર જ નથી, પણ હું તો સંત છું ને, મારે તો મોટું મન રાખવું જોઈએ ને. ત્યારે નક્કી કરે છે કે આ પાપનો મને પ્રાયશ્ચિત કરવો પડશે.
તમે દર્શન કરવા હાલો, તમે દર્શન કરવા હાલો, ધીણોધર ધોરમનાથના. બાર બાર વર્ષ દાદા તપસ્યા રે કીધી, ઓ બાર બાર વર્ષ દાદા તપસ્યા રે કીધી, અખંડ સોપારી દાદા શિર પર લીધી. દુખિયાના દુઃખ મિટાવે ધોરમનાથજી, દુખિયાના દુઃખ મિટાવે ધોરમનાથજી. દર્શન કરવા હાલો, તમે દર્શન કરવા હાલો, ધીણોધર ધોરમનાથના. શિવ જોગી ધોરમનાથના, શિવ જોગી ધોરમનાથના દર્શન કરવા હાલો, શિવ જોગી ધોરમનાથના.
આદેશ આદેશ.
અને એ દાદા અહીંયાથી નીકળી અને જગ્યા શોધે છે કે હવે હું ક્યાં તપ કરું, અને એવી ભૂમિ શોધે છે, એવી જગ્યા શોધે છે કે જે મારા તપને સહન કરી શકે. એટલે અહીંયાથી થોડે દૂર જતા અને જ્યાં ડુંગર આવે છે એ ડુંગર પાસે જઈ
હાજી
અને ડુંગરને કહે છે કે મારે તપસ્યા કરવી છે, તું મારો તપ સહન કરી શકીશ? ત્યારે ડુંગર પહેલાથી જ ના પાડી દે છે કે દાદા, મારામાં એટલી શક્તિ નથી કે હું તમારા જે તપસ્યા છે એને સહન કરી શકું. એટલે દાદો કહે છે, જા, તારો આજથી નામ નહીં પડે નનામા,
વાહ
તારો નામ નહીં પડે, તું નનામા તરીકે ઓળખાઈશ. એટલે એ નનામો ડુંગર થયો છે. અને પછી એ જોગી પાછા આગળ ચાલ્યા છે અને ત્યાં એ ડુંગરને કહે છે કે મારે આવી રીતે તપસ્યા કરવી છે, એ તપસ્યા કઠોર છે, તું મારી તપસ્યા જે છે એ સહન કરી શકીશ? ત્યારે ડુંગર કહે છે કે દાદા, હું તમારી જે તપસ્યા છે એને સહન કરી શકીશ, આપ અહીંયા તપસ્યા કરો, નિશ્ચિંત થઈને આપ અહીંયા તપસ્યા કરો. અને દાદાએ સોપારી લીધી છે અને એ સોપારી ઉપર માથું મૂકી અને ઊંધા થઈ અને સમાધિ લગાડે. જેવો તપ કરવાની હજી તો શરૂઆત કરે ત્યાં તો એ ડુંગર મંડ્યો ડોલવા. એનાથી એ દાદાનો હજી તો દાદાએ તપની શરૂઆત કરી હતી, પણ એનાથી એ તપ સહન નથી કરતો. ત્યારે દાદા કહે છે, ધીરજ ધર, ધીરજ ધર, ધીરો ધર, ધીરો ધર. તે તો મને કીધો તો કે તું મારો તપ સહન કરી શકીશ, જા કોડિયા તને કોડ થશે. કુડિયા, તે ખોટું બોલ્યો કે મારો તું તપ જે છે સહન કરી શકીશ. એટલે એ ડુંગરનો નામ પડ્યો છે ધીણોધર, ધીરોધર, ધીરોધર. અને આજના સમયમાં પણ તમે એ ડુંગર જ્યારે ધોરમનાથ દાદાના દર્શન કરવા જાઓ ત્યારે જોજો, એ ડુંગરને કોડ છે. તમે એ ડુંગરના નિરખીને દર્શન કરજો, એ ડુંગરને કોડ છે. એ દાદાએ એને કીધું કે કુડિયા, તને કોડ થશે.
અને પછી એ ડુંગર જે છે ધીરજ ધર્યો છે, ધીણોધર તરીકે ઓળખાણો છે અને દાદા તપ કરવા લાગ્યા છે. અને દાદાનો તપ, ધોરમનાથ દાદાનો જે તપ છે, આપણે એમ કહીએ ને કે જોગી હઠ, એ જોગી હઠ એ દાદાએ ત્યારે લગાડી છે.
જય હો,
સોપારી ઉપર ઊંધો માથો અને એ તપસ્યા કરે દાદો. અને તપસ્યા એટલી એમની કે હવે એ તપસ્યા પૂર્ણ થાય અને દાદો જે બાજુ આંખ ખોલે એ બધું બળીને ભસ્મ થઈ જાય. હવે આંખ ખોલવી ક્યાં? કારણ કે અહીંયા મારા ગુસ્સાના કારણે જે છે આખો શહેર દટાઈ ગયો અને એના પાપનો પ્રાયશ્ચિત કરવા તો હું આ તપસ્યા કરું છું અને ફરીથી મારાથી જીવ હિંસા થઈ જશે તો પાછો એનો એ થઈ જશે. કારણ કે દાદા જે પણ તપસ્યાઓ કરતા એ બહુ અઘરી તપસ્યાઓ કરતા અને અઘરી તપસ્યાઓનો ફળ પણ એવો જ હોય. ત્યારે દાદાએ જીવોની હિંસા ન થાય એના માટે દરિયા તરફ આંખ કરી છે અને આંખ ખોલી છે અને એમાંથી જે તેજ નીકળ્યો છે એમાંથી એ આખો દરિયો સુકાઈ ગયો છે. અને દાદાએ પોતાની તપસ્યા પૂર્ણ કરી છે, પણ ફરીથી મનમાં એ જ વિચાર આવ્યો કે ત્યાં માણસો રહેતા હતા, શું આ દરિયાની અંદર કોઈ પ્રાણી સૃષ્ટિ નહીં હોય, જીવ સૃષ્ટિ નહીં હોય? શું એમનો મરણ નહીં થયો હોય? હું તપસ્યા મોક્ષ માટે કરું છું, પુણ્ય માટે કરું છું, પણ એમની તપસ્યા જ એવી હતી કે ફરીથી એમને એમ થયો કે આ તો જીવ હિંસા મારા હાથે થઈ ગઈ. અને ત્યારે દાદા મનમાં વિચાર કરે કે હવે હું એક કામ કરું કે હું આ જગ્યાએ યજ્ઞ કરીશ અને આ જગ્યાની આજુબાજુ જે છે એ લોકોના ગામડાના જે માણસો છે એમના ભેગા કરીશ. અને કહેવાય છે કે એ ધોરમનાથ દાદા જે છે એ ત્યાંના ગામડાના આજુબાજુના જે લોકો છે એમનો ગુજરાન ચલાવતા, એમને જમવાની વ્યવસ્થા એ ધોરમનાથ દાદા પૂરી પાડતા. એ યજ્ઞ માટે સંતો મહંતોને જે છે એ આમંત્રણ આપવામાં આવ્યો છે. ત્યારે એક સાધુ સંતના ટોળાને લઈ અને ધોરમનાથ દાદા સાથે આવતા હોય છે. ત્યારે એમાંથી એક સંત જે છે એમને બહુ તરસ લાગે છે,
જય હો,
એ તરસથી પીડાતા હોય છે અને એમના સાથે જે જળ હોય છે એ પૂરો થઈ ગયો હોય છે. અને આ બાજુ રસ્તાની અંદર કોઈ એવો જળાશય પણ મળતો નથી કે જેમાં એ પાણી પી શકે, એમની તરસ શાંત કરી શકે એવો કોઈ જળાશય પણ નહીં, કારણ કે ત્યાં તો ડુંગર, વનવગડો.
એટલે દાદાને કહે છે, દાદા મને તરસ લાગી છે, મને પાણી પીવું છે. ત્યારે ધોરમનાથ દાદા કહે છે કે બસ હવે આપણે અહીં નજીક આવી ગયા છીએ અને હમણાં જ તમને જે છે એ પાણી તમે પી શકશો. પાછા થોડાક ચાલવા માંડે છે, પણ તડકો એટલો, તાપ એટલો કે એ સંતથી તરસ સહન નથી થતી. ત્યારે દાદાને કહે છે કે હવે દાદા બસ મારાથી નથી ચલાતો અને તમે જો પાણી પીવડાવવું હોય તો અહીંયા જ પીવડાવો, નહીં તો હું બેસી જાઉં છું. તમે મને ક્યારથી દાદા કહો છો કે બસ નજીક છે, પહોંચી આવ્યા છીએ, પહોંચી આવ્યા છીએ, પણ હવે મારાથી એક ડગલો નથી ચલાતો દાદા, હવે તમે મને પાણી અહીંયા જ પીવડાવો. પણ બેટા અહીંયા પાણી છે નહીં, અહીંયા તને પાણી કેવી રીતે પીવડાવું, આપણે આશ્રમની નજીક છીએ. દાદા તમે ગમે તે કહો, હવે હું અહીંયાથી એક ડગલો આગળ નહીં ચાલું. તમને જો પાણી પીવડાવવો જ હોય તો આ જગ્યા ઉપર મને પાણી પીવડાવો, નહીં તો હું નહીં ચાલું. ત્યારે કહેવાય છે કે એ ધોરમનાથ દાદાએ પોતાનો ચીપિયો લીધો છે હાથમાં અને એ ચીપિયો હાથમાં લઈ અને ડુંગર નજીક જે જમીન હોય છે જમીનમાં જેવો ખોડ્યો છે એટલે પાણી ત્યાંથી નીકળ્યો છે. આ અમારો જોગી, આ અમારો ધોરમનાથ દાદા. અને આપણે ભાગ્યશાળી છીએ જેના દર્શન કરવા માટે લોકો દેશ વિદેશથી આવે છે, એ આપણા નજીક અહીંયા તપસ્યા કરી ગયા છે અને એમનો અહીંયા મંદિર છે. એટલે એ પાણી નીકળે છે અને એ સંતને પાણી પીવડાવે છે.
બાબો પીર થઈને પૂજાયો જી, પીર થઈને પૂજાયો ધોરમનાથ. એજી રાવણ પીર થઈ પૂજાયો, ધોરમનાથ પીર થઈને પૂજાયો, ધોરમનાથ પીર થઈને પૂજાયો. સિદ્ધનાથ ધરાયો દેવલ આપણી, દેવલ ચારણ પૂત આયો, દેવલ આય પુત્ર બનીને ધોરમનાથ આયા, પુત્ર બનીને ધોરમનાથ આયા, એજી રાવળ પીર ઓળખાયા, બાવો પીર થઈને પૂજાયો, બાવો પીર થઈને પૂજાયો.
અને એ જે પાણી દાદાએ જ્યાંથી પ્રગટ કર્યો હતો, આજ પણ ત્યાં જઈ અને કોઈ વ્યક્તિ ધોકો લઈ અને પાણી કાઢે છે, આજ પણ દાદો ત્યાંથી પાણી કાઢે છે. આજ પણ ચમત્કાર છે, એને ધોકાવીડી તરીકે ઓળખાય છે. પછી તો દાદાએ અનેક ચમત્કાર બતાવ્યા છે. ઉપરથી જતી દેગો નીચે ઉતારી છે, આજુબાજુના અનેક લોકોને ઉદ્ધાર આપ્યો છે. રાવળ પીર તરીકે જન્મ લઈ અને આજ પણ એ ધોરમનાથ દાદા પૂજાય છે.